Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં અને ખાસ કરીને ઓરસંગ નદીના ડ્રેનેજ બેઝિનમાં ભારે વરસાદ થવાને કારણે ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે, નવા પાણી આવ્યા છે અને બોડેલીથી 9 કિલોમીટર દૂર આવેલા જોજવા ગામના જોજવા ડેમ પર પાણી જોવા મળ્યા છે. સર્વપ્રથમ વખતે આ જોજવા ડેમ પરથી પાણી એની છલતી પરથી પસાર થયા. આ ચોમાસામાં સર્વપ્રથમ વખતે આ નજારો જોવા મળ્યો અને છલતી પરથી જે પાણી પસાર થાય છે તે દ્રશ્ય પણ ખૂબ જોવાલાયક છે. બીજી વાત એ પણ છે કે જ્યારે આ પ્રકારનું દ્રશ્ય સર્જાય તો સહેલાણીઓ અને લોકો પણ ત્યાં દોડી જાય છે, સાથે મચ્છીમારી પણ અહીંયા લોકો કરવા આવે છે. એ સાથે જે ડેમ પરથી જ્યારે છલકાઈને પાણી જતું હોય ત્યારે આ એક જોખમ છે ખૂબ મોટું કે ડેમની જે છલતી છે એની ઉપરથી ઘણા લોકો ચાલતા ચાલતા પણ નીકળતા હોય છે. આવું ન કરવું જોઈએ, પરંતુ દુર્ભાગ્યપણે આવું બનતું રહ્યું છે. અને આ અત્યારે પણ આપણે જે આ વિડીયોમાં જોઈ શકો છો કે સામેથી કે બે એક વ્યક્તિઓ, બે ત્રણ વ્યક્તિઓ છે તે ચાલતા ચાલતા એની ક્રેસ્ટ પરથી, ડેમની ક્રેસ્ટ પરથી, એ પણ દ્રશ્યમાં આપણે જોઈ શકીશું. અમે જે અમારી પાસે વિડીયો આવ્યો છે, તમે જુઓ, આ બે વ્યક્તિ છે તે ચાલતા ચાલતા ડેમની ક્રેસ્ટ પરથી સામે કિનારેથી આ તરફ આવતા નજરે પડી રહ્યા છે. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે, ખૂબ જ ચિંતાજનક બાબત છે. જોજવા ડેમમાં ભૂતકાળની જે ઘટનાઓ બની છે તેને આપણે સંજ્ઞાનમાં લેવી જોઈએ. આજથી લગભગ 10 વર્ષ પહેલાં અહીંયા જે ભજન મંડળી હતી, એક ભજન મંડળી, એના 18 સદસ્યો આ જ નદીની અંદર જોજવા પાસેથી જ્યારે લોકો પાટણા પીઠા સહિતના ગામોના લોકો અહીંથી નીકળતા હતા અને તેઓ ઓરસંગ નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. ત્યારે આ રીતે જ્યારે પાણીનો પ્રવાહની ઇન્ટેન્સિટી કેટલી હશે, એકદમ ક્યારે વધશે એ જાણતા નથી. અને આ ચાલુ પ્રવાહની અંદર આ ડેમની ક્રેસ્ટ પરથી ચાલુ પાણીમાં જવું કેટલું યોગ્ય ગણાય એ પણ સવાલ છે. આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ જોજવા ડેમની અંદર આજે સર્વપ્રથમ વખતે ઓરસંગ નદીમાં જે પાણી આવ્યા, નવા નીર આવ્યા, એની સાથે જોજવા ડેમ છલકાઈ ગયો છે. અને છલકાયા પછીના જે દ્રશ્ય છે તમે જુઓ કે એક યુવાન છે તે એની ક્રેસ્ટ પરથી ચાલતો આવી રહ્યો છે. આ દ્રશ્ય લાઈવ પર એક્સક્લુઝિવ આપ જોઈ શકો છો. ક્રેસ્ટ પરથી પાણી નીચે પડે છે લોન્ચિંગ એપ્રોન પર અને ત્યાંથી અથડાઈ અને આગળ એ ઓરસંગ નદીમાં વહી જાય છે. આ જે ક્રેસ્ટ છે, આ ડેમ છે, ડેમની સાઈડ પર, અપસ્ટ્રીમ સાઈડ પર વિશાળ સરોવર પણ સર્જાય છે. અને આ દ્રશ્ય જોવા માટે લોકો, સહેલાણીઓ પણ અને આજુબાજુના ગામમાંથી યુવાનો પણ આ સ્થળ ઉપર દોડી આવે છે. જોજવા પાસે આમ તો આ સ્થળ ઉપર આવવા લોકોને મનાઈ ફરવામાં આવે છે, પણ જે રીતે જ્યારે પાણી આવે છે એની સાથે સાથે માછલા પણ તણાય આવે તો માછીમારીની પણ પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ એકદમ વધી જાય છે. એ સાથે લોકો અહીંથી જે અવર જવર કરતા હોય, જ્યારે કોરો હોય ચેકડેમ, એ વખતે અહીંથી લોકો સામે કિનારેથી આ તરફ આવતા હોય છે. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે લોકો જ્યારે પાણી ઉપરથી જાય છે ત્યારે પણ અહીંથી અવર જવર કરે છે. સામે કિનારાના લોકો પોતાના કામ અર્થે કે ગમે તે કારણે અહીંથી જ્યારે નીકળતા હોય તો આવી જોખમ રીતે ન નીકળવું જોઈએ. વારંવાર આવું ભૂતકાળમાં પણ બનતું રહ્યું છે અને લોકો સવાલ પણ ઉઠતા રહ્યા છે, પરંતુ એમને અટકાવવા માટે કોઈ તંત્ર કામે લાગતું નથી. માત્ર એક બોર્ડ મારવામાં આવ્યું છે, જ્યારે પણ નદીમાં પાણી આવતું હોય એથી પસાર થવું નહીં, પરંતુ એ કંઈ કોઈ રીતે કોઈ એનો અમલ પણ કરતું નથી. તો જે માનવ હાનિ છે એ કોઈ સર્જાય તો માટે જવાબદાર કોણ, એ પણ સવાલ છે. જોજવા ચેકડેમ પાસેના આ દ્રશ્ય તમે જુઓ, જ્યારે છલકાયો ડેમ શરૂઆતમાં તે વખતનું આ દ્રશ્ય છે. ત્યાર પછી એકદમ એને પ્રવાહ પણ વધ્યો હતો. આ પ્રવાહની સાથે માછલા પણ તણીને આવે છે અને માછલા તણવાની સાથે જાળ બિછાવીને માછલા પકડવાની પણ પ્રવૃત્તિઓ, માછીમારીની પ્રવૃત્તિઓ પણ ખૂબ ફૂલી ફાલી છે.